તો સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. સંબંધીને પીએચડી કરાવવાના ખેલનો પર્દાફાશ થયો છે. જનરલ કેટેગરીમાં ક્વોલિફાય ન થયેલા કુલપતિના સંબંધી વિદ્યાર્થી ઈડબ્લ્યુએસ કેટેગરી સાથે ક્વોલિફાય થઈ ગયાનો આરોપ છે. પરીક્ષાનું પરિણામ જાહેર થયા બાદ કુલપતિના આદેશથી કેટેગરી બદલી છે. બાદમાં ખુલાસો થઈ જતા પ્રવેશ રદ કરવામાં આવ્યો. યુનિવર્સિટીના સત્તાધીશોએ જ વિદ્યાના ધામની છબી બગાડી છે.
હંમેશા વિવાદોમાં રહેલી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં આવી છે. ખાસ કરીને પીએચડીની એન્ટ્રન્સ ટેસ્ટમાં જે પરિણામ આવ્યા હતા તે પરિણામ બાદ જે એડમિશન પ્રક્રિયા હોય છે તેમાં નીતિ નિયમો ફેરફાર થયા હોવાનો કુલપતિ પર આક્ષેપ મૂકવામાં આવ્યો છે. આપની સાથે કુલપતિ જોડાયા છે. જી સર, આક્ષેપ મૂકવામાં આવ્યો છે કે આપે આપના જ સંબંધીને પ્રવેશ અપાવવા માટે નીતિ નિયમો ચેન્જ કર્યા છે, શું કહેશો?
ભારતીય બંધારણ પ્રમાણે અનામત કેટેગરીના વ્યક્તિને પ્રવેશ ફાળવવો તો તેનું સર્ટિફિકેટ આવતા એની પ્રવેશ અનામતને આધારે એ કાર્યવાહી આગળ વધી હતી, પરંતુ ઓફિસના ધ્યાન પર આવતા તરત જ એ મૂળ સમયે અરજી નહોતી અનામતની, એને ધ્યાનમાં લઈને એનો જે પ્રવેશ કાર્યવાહી છે એની પરિણામ જે છે એ રદ કરી દેવામાં આવ્યો છે.
પરંતુ સર, શા માટે જનરલ જે કેટેગરી હતી અને ત્યારબાદ એકાએક ઈડબ્લ્યુએસમાં આપે પ્રવેશ માટે એમને આપી પણ દીધું હતું પ્રવેશ?
કોઈપણ અનામત કેટેગરીની જ્યારે અરજી આવતી હોય છે ત્યારે એ પ્રથમ તબક્કે અનામતને ધ્યાનમાં રાખીને જ એની પ્રવેશ કાર્યવાહી કરવામાં આવતી હોય છે.
એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે રાતોરાત વેબસાઇટ પર સાફ સફાઈ કરી દેવામાં આવી છે.
જેવું ઓફિસને ધ્યાનમાં આવતા કે મૂળ અરજી સાથે એમણે અનામતની અરજી કરી નથી, એટલે તરત જ એ પ્રવેશ જે છે એ કાર્યવાહી એ રદ કરવામાં આવી છે.
સર, આ જે વ્યક્તિ છે તે કોણ હતો? એવી પણ વાત છે કે આપનો સંબંધી હતો અને રાતોરાત આપે નીતિ નિયમો ચેન્જ કરી દીધા છે કેટેગરી.
આ વાતમાં કોઈ સત્ય નથી, કારણ કે કોઈ પણ વ્યક્તિ જે હોય છે એ અહીંયા અલગ અલગ રીતે પોતાની સેવાઓ બજાવતા હોય છે.
પરંતુ સર, આપને નથી.